જય માતાજી. વિસાવદરમાં આમ આદમી પાર્ટીના ઉમેદવાર ગોપાલ ઇટાલિયાની જીત પછી આપણે અહીંયા ગુજરાતમાં બહુ એક વાત ઉડી કે હવે વિસાવદરવાળી થશે, વિસાવદરવાળી થશે. તો આ વિસાવદરવાળી છે શું તે કોઈ સામાન્ય જનતાને ખબર ન પડે. તેમને તો એમ કે આમ આદમી પાર્ટી હવે બધે વિસાવદરમાં જેમ જીતીને આવીને તેમ બધી સીટ ઉપર જીતી જશે. તે માટે મેં થોડુંક સર્ચ કર્યું અને મને જાણવા મળ્યું કે આ આમ આદમી પાર્ટી જે વિસાવદરવાળી વિસાવદરવાળી કરવાનું કહે છે તેનેથી કેને નુકસાન છે? ભાજપને નુકસાન છે કે કોંગ્રેસને નુકસાન છે? તેથી મેં ગૂગલ સર્ચ કરીને વિસાવદરનો આખો ચૂંટણી ઇતિહાસ કાઢ્યો અને છેક આપણા ગુજરાતની જે પહેલી ચૂંટણી ઓગણીસો બાસઠમાં થઈ હતી ને ત્યાંથી બધું તારીખો, વાર, અલગ કઈ કઈ સાલમાં ચૂંટણી થઈ ને કોણ કોણ જીતું, કઈ પાર્ટીના ઉમેદવાર જીતા તે બધું સર્ચ કર્યું. જે નીચે લાઈન લાઈન લાઇનિંગમાં હેલું જાય છે અને તેમ છતાં હું તમને કઈ બતાવું તો પહેલી ચૂંટણી ઓગણીસો બાસઠ કોંગ્રેસના ઉમેદવાર મદીનાબેન અકબરભાઈ નાગોરી, બરોબર, તેમની જીત થઈ. બીજી ચૂંટણી ઓગણીસો સડસઠ કુંવરજીભાઈ ભેસાણિયા, સ્વતંત્ર પાર્ટી, congresh એક ફેર પાંચ વર્ષ રાજ કરી અને હારી ગઈ, બરોબર. પછી ઓગણીસો બોતેર રામજીભાઈ ઠક રામજીભાઈ કરકર પાછા કોંગ્રેસના ઉમેદવાર જીતા, બરોબર. પછી ઓગણીસો પંચોતેર કુંવરજીભાઈ ભેસાણિયા, કિસાન મજદૂર પ્રજા પાર્ટી, પાંચ વર્ષ પછી રિપીટ એકેય પાર્ટી નથી થઈ, જોઈજો ઓગણીસો પંચોતેર લગી. પછી ઓગણીસો પંચોતેર પછી ઓગણીસો એંસી ધીરજલાલ રીબડિયા, જનતા પાર્ટી. જનતા પાર્ટી એટલે ભારતીય જનતા પાર્ટી નહીં, ત્યારે ઓગણીસો એંસીમાં જનતા દળ ને બધા આવ્યા ને નોખો નોખા, ત્યારે જનતા પાર્ટીનો પહેલા ઉદય થયો તે જનતા પાર્ટી, બરોબર. એટલે congresh બધી પાર્ટી ગઈ. હવે ઓગણીસો પંચ્યાસી પોપટલાલ રામાણી કોંગ્રેસના ઉમેદવાર. જોઈજો જે વિસાવદરમાં એક કઈ એમએલએ ધારાસભ્ય રિપીટ નથી થયા, એટલે એક પાંચ વર્ષ શાસન કરીને બીજા પાંચ વર્ષમાં ડાયરેક્ટ આવ્યા હોય એવું નથી બન્યું, બરોબર. ઓગણીસો પંચ્યાસી પછી ઓગણીસો નેવું કુરજીભાઈ ભેસાણિયા, જનતા દળ જેડી, બરોબર. એટલે પાંચ પાંચ વર્ષની આ સંતા કુકડી છે, ખાલી પાંચ વર્ષ આ રાજ કરે, પાંચ વર્ષ ઓલા રાજ કરે, આ વિસાવદરની હિસ્ટ્રી છે, બરોબર. પછી ઓગણીસો ને પંચાણું પહેલી વખત ભારતીય જનતા પાર્ટી કેશુભાઈ પટેલ, જે આપ જેમને આપણે કેશુબાપા તરીકે ઓળખી છીએ, કારણ કે આમાં નામ લખ્યું છે એટલે ભાઈ કહેવા પડે, બાકી આપણે માટે તો કેશુબાપા જ છે. કેશુબાપા પટેલ પહેલી વખત ઓગણીસો પંચાણુંમાં આવ્યા વિસાવદરમાં, બરોબર.
પછી ઓગણીસો અઠ્ઠાણુંમાં રિપીટ થયા કેશુબાપા. જોઈજો, કેશુબાપા એક જ છે કે જે બે બે વખત એક ને એક પાર્ટી, એક ને એક ઉમેદવાર રિપીટ થયા વિસાવદરમાં, બરોબર? અને ઓગણીસો અઠ્ઠાણું પછી બે હજાર બે કનુભાઈ ભાલાડા, ભારતીય જનતા પાર્ટી. એટલે ભારતીય જનતા પાર્ટીને ત્રણ ઉમેદવાર આવ્યા, બરોબર? સરસ ત્રણ ચૂંટણી લગી. પછી બે હજાર સાત કનુભાઈ ભાલાડા પાછા ભારતીય જનતા પાર્ટી, બરોબર? બે હજાર સાત લગી ચાર ટર્મ લગી ભારતીય જનતા પાર્ટીનું રાજ રહ્યું એક ધારું વિસાવદર સીટમાં, બરોબર? પછી ટર્નિંગ પોઈન્ટ આવ્યો બે હજાર બાર, કે જ્યારે માની લ્યો નરેન્દ્રભાઈ મોદી મુખ્યમંત્રી બન્યા અને કેશુબાપાને હટાવવામાં આવ્યા. તેથી કેશુબાપાએ નોખી પાર્ટી બનાવી જીપીપી, અને એમાંથી કેશુબાપાની પાર્ટી અને કેશુબાપા પોતે ઉમેદવાર કેશુભાઈ પટેલ વિસાવદરની સીટ ઉપરથી જીતા, બરોબર? બે હજાર બાર. પછી બે હજાર ચૌદ પેટા ચૂંટણી આવી, એમાં હર્ષદ કુમાર માધવજી રીબડિયા અને ત્યાંથી કોંગ્રેસના હાથમાં શાસન આવ્યું વિસાવદરનું, બરોબર? કારણ કે કેશુબાપા ભાજપમાંથી થોડાક નોખા પડ્યા એટલે ભાજપના મત તૂટ્યા અને પછી કેશુબાપાની પકડ થોડીક ઢીલી પડી હોય કે ગમે તે હોય અને કોંગ્રેસના હાથમાં સીટ વહી ગઈ વિસાવદરની, બરોબર? બે હજાર ચૌદ અને બે હજાર સત્તરમાં હર્ષદ કુમાર માધવજી રીબડિયા પાછા. એટલે કોંગ્રેસના એક જ ધારાસભ્ય એવા છે કે જે વિસાવદરની સીટ ઉપર રિપીટ પાછા આવ્યા હોય, બરોબર? અને બે હજાર સત્તર પછી બે હજાર બાવીસ એમાં ભૂપેન્દ્રભાઈ ભાયાણી, આમ આદમી પાર્ટી, બરોબર? એટલે બે હજાર બાવીસથી આમ આદમી પાર્ટી આવી અને બે હજાર પચીસમાં પેટા ચૂંટણી આવી એટલે ગોપાલભાઈ ઇટાલિયા આવી ગયા. એટલે ગોપાલભાઈ ઇટાલિયા જીતા. એટલે હવે આમ આદમીને પાર્ટીના કાર્યકર કયો કે કોંગ્રેસના કાર્યકર કયો કે અત્યારે સામાન્ય ગમે તે ગયો, બધાય બધાયને મોઢે આપણે એક જ કે વાત કહેવા મળે છે કે હવે વિસાવદરવાળી થશે. તો ભાઈ, આ બબ્બે ટર્મથી તો કોંગ્રેસના ધારાસભ્ય પાસે વિસાવદરની સીટ હતી, તેમની પાસેથી આમ આદમી પાર્ટીએ જીતી, બરોબર? તો જો વિસાવદરવાળી થાય તો સૌથી વધારે નુકસાન કોંગ્રેસને છે, કારણ કે દિલ્હી પંજાબનો ઇતિહાસ છે, બરોબર, કે જ્યાં ભાજપને કોઈ નુકસાન નથી. દિલ્હીમાં કે પંજાબમાં કે ભાજપને કોઈ નુકસાન નથી. જ્યાં જ્યાં આમ આદમી પાર્ટી મજબૂત બની ત્યાં કોંગ્રેસને જ નુકસાન છે.
એટલે જો વિસાવદરવાળી થશે તો કોંગ્રેસના જ સુપડા સાફ થશે, બાકી ભાજપનું કાંઈ નહીં થાય. કારણ કે આપણો એક ઇતિહાસ છે, એક બિન કોંગ્રેસી, એક કોંગ્રેસી. એટલે બિન કોંગ્રેસી એટલે જ્યારે ઓગણીસો એંસીથી જનતા દળ આવ્યું ત્યારથી હિન્દુવાદી તત્વો, જે આપણે હિન્દુ હિન્દુવાદી કહી, સનાતન ધર્મમાં આપણે હિન્દુવાદી કહી, એવા હિન્દુવાદી, પ્યોર હિન્દુવાદી છે ને બધા, એ એક કોંગ્રેસથી કંટાળી ગયા હતા. એટલે આખું જનતા દળ આવ્યું કે જેમાં, અને કોંગ્રેસની માનસિકતા એવી છે કે સેક્યુલર, બરોબર? એટલે આપણા ગુજરાતમાં કે ભારતમાં બે જાતના અત્યારે મતદાર છે, એક પ્યોર હિન્દુવાદી અને એક સેક્યુલર. કોંગ્રેસના જાજે પૈકી સેક્યુલર હોય અને ભાજપના જાજે પૈકી હિન્દુવાદી હોય. પણ આમ આદમી પાર્ટીનો ઉદય સેક્યુલર તરીકે થયો છે, હિન્દુવાદી તરીકે નહીં. તેથી આમ આદમી પાર્ટી ગુજરાતમાં ગમે એટલી તેટલી મજબૂત થશે, પણ કોંગ્રેસને કાપીને, ભાજપને કાપીને નહીં. કારણ કે દિલ્હીમાં, પંજાબમાં બધે આ જ થયું છે, જ્યાં કોંગ્રેસને ખતમ કરી નાખી અને આમ આદમી પાર્ટી બની. અને કોંગ્રેસનો તો એવા કેટલા ઇતિહાસ છે કે જે જે બધા જે જે સ્ટેટમાં અત્યારે રાજ્યોમાં નાના નાના પક્ષો બધા જે સ્ટેટ લેવલના છે તે બધાય કોંગ્રેસને ખતમ કરીને જ થયા છે. બિહાર લઈ લ્યો, તેમાં લાલુ યાદવની પાર્ટી લઈ લ્યો, ઉત્તર પ્રદેશ લઈ લ્યો, મુલાયમ સિંહની પાર્ટી લઈ લ્યો, કે પછી મહારાષ્ટ્ર લઈ લ્યો, શરદ યાદવની પાર્ટી, આપણે શરદ પવારની પાર્ટી લઈ લ્યો, બધી પાર્ટીઓ કોંગ્રેસને ખતમ કરીને જ આગળ આવી છે. એટલે વિસાવદરવાળી થશે તો નુકસાન તો કોંગ્રેસને જ છે. જય માતાજી.